બોલો, તમારો વારો આવ્યો.
મારો વારો આવ્યો, તમે બોલો ને, મને પાછા બહુ દાંત આવે.
હા હા, પહેલાં આવું જ કરતી હો. તમે બોલો ને, તમે બોલો ને. આમ ફરવા કાંઈક જાવ ને તમે આમ બેઠા હોય આમ નોર્મલી તરીકે તો વાતચીત તો કરવાની જ હોય, કપલ હોય એટલે કાંઈ સાના મનો તો બે એની મૂંગા મોઢે.
એમાં પાછા હળિયા બહુ હતા બધું. એમ કે તું બોલ્યા કરીને, એમ કે તું બોલ ને. મેં કીધું હું નહીં બોલી, તમારે બોલવું હોય તો બોલો. મેં કીધું બોલો ને, એમ કહું કાં કેમ કહું.
બોલો ને. ના,
ફોન આવે ને તો એમ કે ને હાલો, તો મેં કીધું હાલો, તે કે બોલ ને મને, એમ કે. મેં કીધું તમે બોલો ને, તો કે તું બોલ. તો એ થોડીક વાત કરે ને પછી મને એમ કે હાલ તારો વારો આવ્યો. મેં કીધું હું નહીં બોલી, મને તો બહુ શરમ જ લાગતી. હું તો 2 વર્ષ થયા આપણે બે બોલી આમ બોલ શું કહેવાય એને, આ રિલેશનમાં 2 વર્ષ થયા, પણ હું કોઈ દી આમ મને શરમ જ એટલી લાગતી એની હારે ફોનમાં વાત કરું ને તોય બહુ શરમાતી, આમ દાંત જ આવ્યા કરતા મને એકલા
હમ રિલેશનમાં આખી આખી રાત અમે જાગેલા છીએ
વાત કરવા માટે આખી આખી રાત.
એટલે લવરિયાઓને ખબર જ હશે કે
લવરને તો ખબર જ હોય કે આખી આખી રાત જાગ્યા તોય કામે તો વયું જવાનું, આખી આખી રાત જાગતા તોય વહેલા 5 વાગે જાગીને કામે વયા જતા. કે મેં ડીએડેશનમાં જાતી ત્યારે હું આ તો ન આવતા, પણ હું જાતી ત્યારે.
હું બીજા કામમાં જ હતો, એ બીજા કામમાં જ હતી. ફરવા ગમે ને હારે જવાનું, બધું હારે.
ફરવા તો અમે કોઈ દી એકલા ગયા જ નથી, કેમ કે મારે બહાર જવાનું હોય ને એટલે હું ડાયરેક્ટ આને ફોન જ કરી દઉં, એ ઘરે જ રહી જાય ને એ મારે યાર ફરવા જ આવેલા હોય ગમે ત્યારે.
બહુ ફેર્યા. 3 મહિના સખત એકલા ગમે ના ફરવા જ જતા
ને પાકા 2 વર્ષ થયા હશે ક્યાં?
રિલેશન. એટલે આમ ગણો ને કે સ્ટાર્ટિંગથી માંડીને તો 2.5 વર્ષ પાક્કા.
હા, 2.5 વર્ષ. પણ મેં અડધું વર્ષ એના ધ્યાન જ નહોતું દીધું સરખું દેતી, પણ આમ થોડુંક
એને એટીટ્યૂડ, છોકરીઓની એટીટ્યૂડ તો હોય જ તે, ઇગ્નોર કરે પહેલે વહેલું.
એટીટ્યુડ.
એટલે થોડોક સમય મારામાં ધ્યાન ન દીધું. એના ફેમિલી ઇસ્યુ તમને કીધેલું જ છે કે થોડોક પ્રોબ્લેમ છે એટલે કાંઈ કંઈ ન હોય કે પછી રહેતા રહેતા અમે લવ મેરેજ કરી લીધા. એટલે આખી રાખી રાતું જાગ્યો અમથા લવ મેરેજ નથી કર્યા, ભોગ દીધો અમે.
લવ મેરેજ આમ બહુ આ બહુ ભોગ દીધો છે, એ તો બધાને ખબર જ હોય કે લવમાં તો ભોગ દેવો જ પડે. તો અત્યારે લવ મેરેજ કર્યા ના 5 વર્ષ, એટલે 5 મહિના બોલાઈ ગયું એમ.
5 વર્ષ નહીં ભાઈ, 5. કેવું થતું ખબર? લવમાં તમારે વર્ષ દી કમ્પ્લીટ થઈ ગયું હતું તો પછી ફોન કરતી મને. તો આપણે જમવાનો સમય રાતે 9 વાગ્યાનો, બરોબર? 9 વાગે જમી લીધું એટલે એ 9 તમારે કેટલા વાગે જમતી ઘરે તારા?
કોણ હું?
હા,
9, 9:30 જમી લેતી, કે પછી કામ બામ કરી, કામ કરી પછી વાસણ ઉટકી, પછી ફોન હાથમાં આવે ત્યારે મેસેજ કરવાનું શરૂ થઈ જાય.
વાસણ બાસણ
પછી ફોન તો હતો તે નાનો પર્સનલ, પણ એ ફોન તો પછી રાતે બધા સૂઈ જાય ત્યારે તો બધાને ખબર જ હોય, રાતે બધા સૂઈ જાય ત્યારે જ વાત કરતી હું.
પછી રાતના વાત શરૂ થાય કે 10 વાગ્યાનો ફોન આવી જાય મેડમનો, એટલે કાંઈ હલવાનું નહીં, કાંઈ ચલવાનું નહીં, મારે ફોન કાંઈ મેકવાનો નહીં. શરૂ એક સેકન્ડે મારે શરૂ રાખવો હોય ને તો વિચાર કરવો પડે કે કેમ શરૂ રાખવો. એટલો કડક કાયદો હતો અને મેડમ બહુ અમારી ઉપર જુલુમ કરેલા છે. આમ મસ્તીમાં કહું તો જુલુમ જ કહેવાય આપણી ભાષામાં, છોકરાઓને છોકરીઓ કરે એટલે જુલુમ કહેવાય. તો રાતના 4-4 5-5 વાગી જતા, ક્યારેક નક્કી નહીં, ક્યારેકના સવારના 8 વાગે ત્યાં લગીન ફોનમાં વાત કરવાની જ હતી. એને તો ઊંઘ ના હતી પણ આપણને સુવા ન દે. આપણે તો સવારે કામે જવાનું હોય,
અમે કામે જતા હો. હા, તમે તો 9 વાગે કામે જતા, અમારે તો 5 વાગે જાગીને રસોઈ બનાવવાનું, તમે કઈ કામ કરો?
અમે ઉજાગરા બહુ ન કરીએ છીએ ને.
હા, ઉજાગરા ન કરી શકો પાછા.
2 મહિના તો સખત મેં ઉજાગરા જ કર્યા છે, કેમ કે વાતો એટલી વધી વધી ગઈ હતી ને કે ડેલી સવારે હું સવારે 9 વાગે કામે વ્યો જાઉં, એટલે બપોરે હું 1 વાગે જમવા છૂટું, એટલે 1 વાગે જમીન હજી 1:30 વાગે ને ત્યાં મેડમનો ફોન આવી જાય, શું કરો છો? એટલે હું એમ કહું જમીન હજી ફ્રી છો, એ જમી જ લીધું હોય, એ તો અમારી પહેલાંની જમી લીધું હોય, કેમ કે અમારા ટાઈમ અલગ અલગ હોય. હું
એટલે કામે જાતી પણ વચમાં છે ને બહુ બીમાર પડી ગઈ હતી ને, બાટલાને એવું ચડાવ્યું હતું આના ટેન્શનમાં ને ટેન્શનમાં કે કાંઈ અમારી સગાઈ તો થતી નહોતી. તો બહુ એ વાત બહુ મોટી છે, પણ એ પછી કહેશું તમને, ફેમિલી પ્રોબ્લેમ્સ એટલે અત્યારે તો બહુ કહેવાય નહીં. પણ ત્યારે એના ટેન્શનમાં બહુ બીમાર પડી ગઈ હતી ને ત્યારે હું ઘરે રહેતી, એટલે મારે ડાયરેક્ટ એને ફોન જ કરવાનો હોય જમી લઉં એટલે. તો મને કીધા કરે, જમીન થોડીક શાંતિ તો લેવા દે, તું ઘડીએ ઘડીએ ફોન કર્યા કર, તું મને કામ તો કરવા દે, તું ઘરે છો તો તું આરામ કરતા મજા નથી. તો આપણને તો શું હોય, છોકરીઓને શું હોય, એટલું ટેન્શન હોય આપણને કે કેદી થશે કેદી નહીં થાય, કોઈ માને નહીં, એટલે ટેન્શન હોય.
હજી તો જમીને ઊભા છે ને ત્યાં ફોન આવી જાય. બપોરે વાત કરવાની, અડધી કલાક માઇન્ડ ફોન ઘુમાડવાનો મળ્યો, આખો દી તો આપણે કામ કરતા અડધી કલાક ફોન ઘુમાડી, એમ થાય કે જમીન ફોન ઘુમાડી ત્યાં ફોન આવે, એટલે અડધી કલાક એની હારે વાતો કરવાની. એટલે 2 વાગે તો કામે ચડી જતો હું, એટલે કીધું કે હાલ હું મેકું સારું બાય. અને હું 5 વાગે ઘરે છૂટું, કામેથી 5 વાગે છૂટું, હજી 5 વાગે હું ઘરે ન પગ્યો હોય ને ત્યાં ફોન આવી જાય. કેટલું આમ શું કહેવાય, ટોર્ચર કરતી આપણી ભાષામાં,
શું કહેવાય, ટોર્ચર તો કરવું જ પડે ને. પછી આપણે એની આપણી લાઈફ આખા લાઈફમાં લાવવાના હોય તો એને બદલવા તો પડે ને.
એટલે
પછી એ તો બધાને ખબર જ હોય કે જેને જેને વાઈફ હોય એને બધાને ખબર જ હશે કે ઘરવાળીયું કેમ કરતું હોય. પણ હું તો આને બહુ કરતી હો, ખોટું ક્યાં કહું, હેરાન બહુ કરતી. હું કાંઈ જવા ન દઉં એને, ફોન કરી કરીને બોલાઈ લેતી, બહુ ઝઘડતી બહુ.
બહુ બાતતી
કેમ ખબર કે મને એની પડી હતી ને, એટલે જેની પડી હોય ને, ફિકર હોય ને, એને થાય એટલી કદર, બીજાને કોઈ ન થાય કદર.
ફિકર ફિકર.
આપણને તો કોઈ દી સી નથી.
નહીં હોય એને બહુ થાય, કેમ ખબર, ગમે ત્યારે હું ફોન કરું ને એક જ મિનિટમાં મારા ઘરે હાજર જ હોય. ગમે ત્યારે મારે બહાર જવું હોય, કાંઈક વસ્તુ લેવા જાવી હોય ને તો એ હાજર જ હોય. મારા બર્થડેમાં એ મને લઈ ગયા હતા, કેક કાપ્યો હતો.
ફોટા અમે ઇન્સ્ટાગ્રામમાં મેકેલા જ છે, વિડીયો છે, ફોટા છે. પહેલાંનું બધું અત્યારે અમે જે હાચવી હાચવીને રાખેલું હતું ને એ બધું અત્યારે ખુલાસો કર્યો.
ગમે એના ફોટા પાડવા જતા કે રીલ્સ બનાવવા જતા ને એટલે ડાયરેક્ટ સાહેબ હાજર જ હોય ત્યાં. સાહેબ કેમેરો લઈને આવતા મારા માટે તો.
લાવવો પડે ને મેડમ, કેમ કરવું પડે, નકર
એમ સાહેબને ઘરમાં બેહાડવાની હતી લાલચ હતી મારી, એટલે તો બધું કરવું જ પડે.
હર કોઈને હોય, હર કોઈ છોકરાને. કેમ કે અમે તમારી લાઈફ સુધારી, તમને આખા આમ ચેન્જ કરી નાખી, તો પછી અમે થોડા તમને મેકી દઈએ. સાચી વાત ને? કમેન્ટમાં યસ કરીને એક લાઈક દી દેજો. કેમ કે ઘણું ખરું એવું હોય છે કે આપણે જેની વાંહે ભોગ દઈએ છીએ એ આપણું સફળ થઈ જાય તો પછી આપણે એને ન મેકાય. એટલે મેં વિચારી જ લીધું હતું કે મેં આને સુધારી એટલે મેરેજ તો હું આની હારે જ કરી, કે ગમે એમ તરીકે મારે મેરેજ તો આની હારે જ, મારે આને લાવવાની જ હતી મારા ઘરમાં. કેમ કે એ મને બહુ ગમે છે, મને મારી કેર પણ એટલી કરે છે, મને સાચવે પણ એટલો. અને આમ ગામને તો એમ જ લાગે કે આ બેને કાંઈ ભળતું જ નહીં હોય. ગામની તો વાતું છે કરવાની કે આમ છે ને તેમ છે ને,
અત્યારે બધા ખરાબ વાતો કરે છે, પણ કરવા દેવાની હોય જે ખરાબ વાતો કરે એને,
કરે જ છે. પણ અમે અમારું કામ પકડીને બેઠા છીએ. અમે એક રસ્તો પકડી લીધો છે, હવે એમાં આજીવન અમારે બેને રહેવાનું છે. ગામ ભલે જે વાતું હા, હવે દ્વારકાવાળા ઉપર બધું મેકી દીધું છે કે હવે જોજો અમારી સામું કાંક.
જે કરે હવે દ્વારકાધીશ કરશે.
અમને કાંઈ એટલી બધી બહુ કાંઈ માહિતી નથી સોશિયલ મીડિયા કઈ રીતના યુઝ કરવો એમ. આ તો જે હોય હવે. તમને લાગે કે અમે બાધી છીએ એમ? તમે અમારા વ્લોગ જોવો જ છો કાયમ કે અમે કાંઈ આમ બાધી? અમે આમ વ્લોગમાં અમારે હવે અમે શરૂઆત કરી છે કે થોડુંક વધારે આમ ગુસ્સામાં બોલવાનું, આ બોલે ગુસ્સામાં કે તમે મને હરખું શીખવાડતા નથી.
હું શું દેવી, પણ હું સાવનારે તો બોલું નહીં ક્યારે. પેલા બહુ કહેતી, હવે તો અત્યારે ઘરમાં આવી ગયા પછી તો શું કહેવાનું હોય, કેમ ખબર કે મારી હારે ને હારે હોય તો પછી કાંઈ કહેવાનું હોય ને, જે આપણું કહે એમ કરે છે તો પછી બીજું કહેવું હતું. તો અત્યારે ગામ બહુ ખરાબ વાતો કરે છે, તેને કરવા દેવાની હોય કે અશુને હાચવતા નથી. તમે બધા જોવો છો કે મને કેટલી હાચવે, તોય તે એમ કહે છે કે અશુને હાચવતા નથી, અશુ હારે બાંધે છે એના હાહુ બાંધે છે. પણ મારી હારે કોઈ એવું કાંઈ વર્તન કરતું જ નથી કે મારી હારે સાવાની કારક બોલી જાય ઊંચા આવે, એ તો બધાનો મગજ એવો હોય તે, પણ ક્યારે કોઈ દી બાંધ્યા નથી ને કે ક્યારે મને ઘરની બહાર નથી કાઢી એણે, મને હાચવે બહુ. તમને એક સ્પેશિયલ વિડીયો બનાવશું કે મને એને કેટલું કેટલું બધું અપાવેલું છે, શું અપાવેલું છે, હું ઘરમાં આવી પછી તમને બધું અમે દેખાડશું, પણ એ અલગ જ વિડીયો સ્પેશિયલ બનાવશું.
તમે પહેરવેશ જોવો જ છો, કેમ કે ઘણા પ્રકારના કે સૂટી આવી ન દેતા હોય કે જીન્સ ટોપ છે કે એવા અલગ કપડાં છે અલગ ટાઈપના કે ન પહેરવા.
આ તો ને હું શૂટિંગમાં જાઉં છું એ તો તમને બધાને ખ્યાલ જ હશે. શૂટિંગમાં તો હું જાઉં, હું મારા ઘરે હતી ત્યારે શૂટિંગમાં જાતી ને અહીંયા શૂટિંગમાં જાઉં છું. અહીંયા આવી એટલે વધારે શૂટિંગ આવવા માંડ્યા છે.
ને કેમ કે સાવન મને ફૂલ સપોર્ટ કરે છે, એને બધાને કીધેલું છે કે ગમે એના શૂટિંગ હોય ને તો મારી વાઈફને કહેજો, ગમે એને આવશે એ શૂટિંગમાં, ને મારે ફૂલ એને આગળ લઈ જવાની છે. એટલે
કેમ કે મારું સપનું જે હતું ને, મેં વિચાર્યું હતું ને, એ મારું પૂરું થઈ ગયું છે માતાજીની દયાથી. કેમ કે મારે આને જોતી હતી એટલે એ મારા ઘરમાં આવી ગઈ છે, મારી લાઈફમાં આવી ગઈ છે. કે મને હવે કાંઈ ટેન્શન નથી કે હું શું કરી હું નહીં, કેમ કે હવે મને સાચવવાળી આવી ગઈ છે. એટલે મારી ફરજ બને કે મારે એને ખુશ રાખવી એમ, દુઃખી નહીં. આ ગામ જેમ વાતું કરે ને ચડાવે છે ને, એ ભલે વાતું કર્યા કરતા, એને મારો દ્વારકાધીશ છે ને સાજુ આપે છે, અમારી વાતો કરે ને એને.
ગામને જે વાતું કરવું એ કરે, અમે એને કાંઈ કહેતાય નથી, ભલે વાતું કરે, અમને કાંઈ એવો ઇગ્નોર નથી, પણ અમે અમારી રીતે હવે સોશિયલ મીડિયામાં પકડી લીધું છે તો અમારે એ જ કામ કરવાનું છે. તો તમે થોડોક લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ ફૂલ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે અમારા બ્લોગ જોતા દશો તો કેવા લાગો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો.
અમારી લવ સ્ટોરીના 2.5 વર્ષ ત્યાં તમને A to Z પહેલેથી માંડીને મેં વાત કરી કે મારા ઘરે આવતી, એટલે બટેટા લેવા આવતી, એમ ના આવતી, પછી મુલાકાત કરવા આવી હતી, એટલે એ મારા મમ્મીથી બીતી,
હા, એમ ન આવતી. મને તેની મમ્મીથી ત્યારે બહુ બીક લાગતી, કેમ ખબર?
હર કોઈને લાગે નવે નવ
એની મમ્મીને તો બહુ આમ બોલાતો આમ છે, મારી જેમ અવાજ જ બહુ ઊંચો છે, પણ આમ ઘરમાં બોલે એવા નથી.
મારા
કેમ ખબર? સાવન કહે ને એમ જ કરે ઈ.
તો ઘરે પણ મુલાકાત કરવા આવતી. પછી તો ઘણી ખરી સસ્પેન્સ વાતું છે એ મિત્રો અત્યારે ખુલાસો નહીં કરીએ અમે.
ઘરે મુલાકાત કરવા તો કરી.
હજી તો ઘણું આગળ અમારે આવવાનું છે ને હજી તો ઘણા ખરા આવા લવ સ્ટોરીના પાછા બીજો પાર્ટ ને ત્રીજો પાર્ટ ને હજી ઘણું આવવાનું છે. એટલે અમે તમને ટૂંકમાં જ અમે કીધું છે, હજી તો અમારી ઘણું બાકી છે. હજી તો મેડમ હવે આવી જશે એટલે હવે બધું અમે કહી દઈશું તમને શું શું અમે અમારી લાઈફ.
મેડમ આવી રાઈટ 5 મહિના થયા કાલે.
મેડમ આવી ગયા ને
કાલ નહીં, કેટલી 22 તારીખે 23 તારીખે, 23 તારીખે રાઈટ 5 મહિના થયા છે.
23 તારીખે.
મેડમ આવી ગયા હો. એટલે મેડમ એટલે હું
હા, અમારા મેડમ
અશુ મેડમ.
આઈસુ મેડમ. તો સારું, જેમ બને એમ અમારને સપોર્ટ કરજો અને હા, નવા હોય તો અમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બેલ આઇકન દબાવી દેજો, એટલે તમારા મોબાઈલમાં અમારો વિડીયો અપલોડ થાય ને એટલે સીધું નોટિફિકેશન આવી જાય કે અમારો વ્લોગ આવી ગયો છે, તમે તરત જોઈ લો એમ. અને અમારા વ્લોગ કેવા લાગે કમેન્ટમાં જણાવજો,
ને અમારી બંનેની જોડી કેવી લાગે એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો.
કેવી લાગે એ પણ કમેન્ટમાં. આ છે ને વધારે થોડુંક બોલે ને તો એનો અવાજ બેસી જાય છે એમ, કોકને એમ લાગે કે રોવા મીડિયમ,
એટલે છે ને મારા અવાજ હું થોડીક તોતડી નહીં હો, હું રોવ નહીં, નહીં હો રોવ.
રોવે નહીં રોવરાવે.
એકવાર મને રોવરાવી હતી વ્લોગમાં છે ને,
હજી તો અમારે ઘણા ખરા પડાવ આવશે અમારે. હજી તો અમારા મેડમ સાથે પ્રેન્ક કરવાના છે ઘણા ઘણા, મારી સાથે પણ પ્રેન્ક થાય, એવું નથી એની સાથે થાય, મારી સાથે પણ થાય, આ તો કરવાની જ છે.
હું તો કરીશ જ તે.
તો સારું, હાલો તો મળીએ. તો અમારે બીજો જેટલું હતું એટલું કહી દેજો, હજી કહેવાનું બાકી છે એ બધું સસ્પેન્ડમાં છે, એ તો અમે તમને નહીં કહીએ કે, પણ સમય આવશે ત્યારે અમે તમને કહી દઈશું. તાનું નામ તો તમને ખબર જ છે, નિકનેમ હશુ, સાચું નામ અસ્મિતા, મારું નામ સાવન, નિકનેમ સાવું. તો પ્રેમથી હું કહું છું કાળું એને, એ મને કાળું જ કહે છે.
તો આ વ્લોગ આજનો અહીંયા એન્ડ કરી. તમને અમારી લવ સ્ટોરી કેવી લાગી કમેન્ટમાં એકવાર જણાવી દેજો. ને જે ભાઈએ કમેન્ટ કરી હતી ને ઉપર ઉપર બે વાર, એ ભાઈને આજે કમેન્ટનો જવાબ મળી ગયો છે. અમે વિડીયો બનાવવા સ્પેશિયલ અમે મહુવાથી ઠેઠ જેસર વટીને અમે એનો વ્લોગ શૂટ કરવા અહીંયા ઠેઠ આવ્યા.
હા, શું કહેવાય તમને તો નામ આવડે આનું.
કેદારિયા.
કેદારિયા.
અમારો મિની વ્લોગ આવવાનો છે, એમાં લોકેશન ને બધું નાખેલું જ છે, બેકગ્રાઉન્ડ બધું આમ મસ્ત જગ્યા છે. તમને એકવાર બતાવી દઉં કે અમારી લવ સ્ટોરીનો અત્યારે અમે વિડીયો અહીંયા પૂરો કરી છે, તો હું તમને એનું લોકેશન બતાવી દઉં કેવું લોકેશન છે કેવું નહીં. તો અમારો વિડીયો કેવો લાગ્યો?
એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારે બેની જોડી કેમ લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. ને એ પણ ખાસ જણાવજો કે મને હાચવતા હશે કે નહીં હાચવતા હોય, કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો જય માતાજી.
જય દ્વારકાધીશ.
તો
ને સપોર્ટ કરજો મિત્રો, જેમ બને એમ સપોર્ટ કરજો. હજી નવા નવા છે એટલે સપોર્ટ કરજો, અમને આગળ લાવજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો તમને હું બતાવી દઉં લોકેશન, એમનું નહીં વ્યૂ છે તમ તારે. જો અમારા મેડમ, આ કાંઈ જેવું તેવું લોકેશન છે. અમે ઠેઠ મહુવાથી ઠેઠ અહીંયા અમે વિડીયો શૂટ કરવા આવ્યા સ્પેશિયલી, એ પણ ટુ વ્હીલ લઈને.
હા, મેં નીચે તો કેટલું મસ્ત છે, મને તો બહુ જ ગમે, બહુ જ.
અને બહુ જ ગમે.
હું અહીંયા પહેલી જ વાર આવી છું, પહેલી વાર આવી પણ મને બહુ ગમી ગયું છે. અહીંયા પાણી પણ બહુ મજા આવે નાવાનું છે, આમે પાણી જાય છે.
તો બે લાઈન કહેશો કાંઈ આપણા મિત્રોને
બે લાઈન આપણા મિત્રોને તો એમ કહું છું કે તમે અમારા સને વિડીયોને ફૂલ જોવો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કોમેન્ટ બોક્સમાં લખવાનું પણ ભૂલતા નહીં અમારા બ્લોગ કેવા લાગે છે, સારા લાગે છે. તો અમને તો બહુ ખ્યાલ નથી પડતી, પણ તમે સોશિયલ મીડિયા વાપરતા હોય તો તમે અમને થોડોક શું કહેવાય, હા, અનુભવ દેજો કે આવી રીતના બધું કરાય છે.
અનુભવ?
એમને બહુ ખ્યાલ તો પડતી જ નથી, ભલે હું કે રીલ્સ મને ઇન્સ્ટામાં વધારે ખ્યાલ પડે છે કે યુટ્યુબ તો હજી હમણાં નવું નવું શરૂ કર્યું છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ ન્યૂ બ્લોગમાં.